માલાબેન અશોકભાઈને દિલાસો આપી સમજાવતા હતા કે તમે જીવ ના બાળો, લીલી ડાળ હતા, આપણે પાણખર બની ગયા, સૂકી ડાળ બની ઝૂકી પડી. આ જિંદગી પણ લાગણીઓને પાનખર ક્યાં નડે છે? સંબંધોની આટીખૂટી જાણવા જિંદગી આખી ટૂંકી પડી. આપણા જ બાળકો પાંખો આવી ઉડી ગયા, પણ આપણે તો એક જ છીએ ને? આપણી ફરજ હતી કે પૂરી કરી, બાકી નસીબમાં ના હોય એનો અફસોસ શું કરવો? આપણી આ વૃદ્ધાવસ્થાની પાનખરને પણ હરાઈ દઈશું. આમ એકબીજાને સમજાવીને જિંદગી જીવતા હતા. બંનેના વાળમાં સફેદ આવી ગયા હતા અને બંનેના મોઢામાં ચોખઠું હતું, પણ લાગણીઓ તાજી જ હતી. અશોકભાઈને વહેલા ઉઠવાની ટેવ અને માલાબેનને પગની તકલીફ હતી, એટલે અશોકભાઈએ બંનેની ચા બનાવી દેતા અને પછી સાથે ચા પીતા. અશોકભાઈને સરકારી નોકરી હતી તો પેન્શન આવતું હતું અને માલાબેન પણ શિક્ષક હતા, તેથી બેંક બેલેન્સ પણ હતું અને બંનેને ઉંમરના લીધે સીડી ચડ ઉતર કરવામાં તકલીફ પડે એટલે ઉપરનો માળ ભાડે આપ્યો હતો, એટલે વસ્તુ પણ રહે અને ભાડું પણ આવે. રસોઈવાળા બેન રાખ્યા હતા ને સવારે આવી એક ટાઈમ રસોઈ કરી જતા અને એક કામવાળી હતી જે કચરા પોતા અને વાસણ અને કપડાં કરી જતા, સાથે દૂધ ને ફળ ફૂલાદી ખાઈ લેતા. સામે સાદગી અને કરકસરથી જીવન જીવતા હતા. બજારમાં કોઈ ખરીદી કરવાની હોય તો બંને સાથે જતા અને એકમેકનો હાથ પકડીને ચાલતા, એકબીજાની સંભાળ રાખતા, છોકરાઓને યાદ કર્યા વગર દિલથી ભાવનાઓને હરિયાળી રાખતા અને પાનખરના આવવા દેતા. પોતાની માટે ઓછો ખર્ચ કરીને અલગ અલગ ત્રણ જગ્યાએ જઈને જિંદગી જીવતા અને પાનખર એ પાછી ઢેલતા. એક મહિને અનાથ આશ્રમમાં જઈ નાના બાળકોને ચોકલેટ, કપડાં કે રમકડા આપતા અને એમની સાથે નાના બાળકો બનીને જ રમતા અને આ વૃદ્ધાવસ્થાની પાનખરને ભૂલી બાળકો બની જતા. બીજા મહિને મ્યુનિસિપલ સ્કૂલમાં જઈ બાળકોને જરૂરી ચીજવસ્તુઓ આપતા અને ત્યાંના શિક્ષકોને પણ નાની મોટી આર્થિક મદદ કરતા. ત્રીજી મહિને સરકારી હોસ્પિટલમાં જઈ ગરીબ દર્દીઓને ફળ, ફૂરદા અને આર્થિક મદદ કરતા. આમ બીજાને ખુશીઓમાં આપની ખુશી રહેતા. એક દિવસ માલાબેનને ખૂબ જ તાવ આવ્યો ને ઊભા થઈ શકે તેવા ન હતા. અશોકભાઈએ ફેમિલી ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટરે આવી તપાસ અને એક ઇન્જેક્શન અને દવા આપી જતા રહ્યા. અશોકભાઈએ માલાબહેનના કપાળ પર પોતા મૂક્યા અને પથારી પાસે જ બેસી રહ્યા. જ્યારે માલાબેનને સારું થયું અને એમણે થોડા દાળ ભાત ખાધા પછી જ અશોકભાઈ જમ્યા. આમ શરીરને ભલે પાનખર આવી, પણ એમની લાગણીઓ તરોતાજ જ હતી. રોજ સાંજે એ સોસાયટીમાં આવી મહાદેવના મંદિર જતા અને આરતી કરી ઘરે આવતા અને ઘરમાં દીવાબત્તી કરીને હિંચકા પર બેસીને જૂના ગીતો સાંભળતા અને જૂના સંભારણા યાદ કરી હસતા હસતા. જીવનના આમ વૃદ્ધાવસ્થાના પાનખરને ભૂલીને જિંદા દિલથી જિંદગી જીવતા. સોસાયટીમાં પણ આ બંનેની જોડીને આદર્શ કપલ કહેતા, કારણ કે આ શારીરિક ફરિયાદ કરતા કે ના વૃદ્ધાવસ્થાની ફરિયાદ હોય કે ના છોકરાઓ વિશે કોઈ વાત કરી રડતા. આથી જ બધાને એમની માટે ખૂબ માન હતું. બધા એમનું ઉદાહરણ આપતા જુવાનિયાઓને કે આવી લાગણીઓ હોવી જોઈએ. માલાબેન અને અશોકભાઈ માનતા કે ભગવાને આ માનવ અવતાર આપ્યો છે તો જીવી લે, જીવ જાણવો. અહીં ક્યાં કોઈ અમરપટો લઈને આવ્યા છીએ? બાળપણ પછી જુવાની, એ પણ ક્યાં કોઈની રહેવાની, અને આ વૃદ્ધાવસ્થાનું પાનખર એ પણ ક્યાં રહેવાનું? તો પછી રોદણા રડવા શા માટે જીવનનું? જીવો મોજથી, રહો મોજથી અને લાગણીઓ વહેંચવો ભાવથી. જો મિત્રો, તમને પણ લાગતું હોય કે આ સાચું છે તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે.